અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી નરનારાયણ દેવની જય. શ્રી રાધારમણ દેવની જય. શ્રી મદન મોહનજી મહારાજની જય. શ્રી ગોપીનાથજી મહારાજની જય. શ્રી ધર્મભક્તિ વાસુદેવની જય. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય. શ્રી બાલકૃષ્ણલાલની જય. શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાન આચાર્ય, સનાતન આચાર્ય, મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌને જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનના લીલા ચરિત્રથી સભર શ્રી હરિચરિત્રામૃત સાગર ભગવાનની લીલાને આજ્ઞા. આ ગઢપુર ધામ અક્ષરધામને તુલ્ય છે, આમ કહેવામાં રંચ માત્ર પણ ભૂલ નથી. જીવુબા આદિ અક્ષરધામના જે મુક્તો છે તેઓએ આ ગઢપુર ધામમાં અવતાર લીધો છે. શ્રી હરિએ ત્યાં આ રીતે સૌને કહ્યું. પછી સમયો બધો પૂરો કર્યો ત્યારે સૌને જવાની આજ્ઞા કરી. સમૈયામાં જે જે ભક્તજનો આવ્યા હતા તે બધાને પોતપોતાને ગામ જવાની વિદાય આપી. પછી પ્રભુ પોતે પણ દિલમાં બહાર જવાની રુચિ લાવીને કારિયાણી ગામ પધાર્યા. થોડા દિવસ ત્યાં એકાંતમાં રહ્યા અને દિવાળી ઉપર પાછા ગઢપુર આવ્યા. ગઢપુર આવીને શ્રીહરિ સીધા જ મંદિર ઉપર ભગવાનના દર્શન કરવા ગયા. આપણે ગઈકાલે અહીંયા પહોંચ્યા હતા. હવે આગળની કથા આજથી ચાલુ થાય છે. શ્રી ઘનશ્યામ પ્રભુએ દ્રષ્ટિ સ્થિર કરીને શ્રી ગોપીનાથજીની મૂર્તિ સામે જોયું, એટલામાં તો બધા જ ભક્તોના દેખતા શ્રી ગોપીનાથજી મહારાજ શ્રીહરિના સ્વરૂપમાં પ્રવેશ કરીને લીન થઈ ગયા. પછી શ્રીહરિએ વચલા ખંડથી પશ્ચિમ તરફ ધર્મ, ભક્તિ અને વાસુદેવ છે તેના જ્યારે દર્શન કર્યા ત્યારે તે દેવો પણ સૌના દેખતા શ્રીહરિના સ્વરૂપમાં લીન થઈ ગયા. તે જ રીતે પૂર્વ તરફના મંદિરમાં રહેલા શ્રી સૂર્યનારાયણ પણ શ્રીહરિના સ્વરૂપમાં લીન થઈ ગયા. શ્રીહરિનો આવો પ્રતાપ સૌએ પોતાની આંખોથી દેખ્યો. શ્રી ગોપીનાથજી મહારાજ અને મંદિરમાં બીજા જે અન્ય દેવ છે તે બધા જ ભક્તોના દેખતા જ શ્રીહરિના સ્વરૂપમાં લીન થઈ ગયા. તેનાથી સૌના અંતરમાં પૂર્ણ વિશ્વાસ થઈ ગયો કે સર્વ અવતારનું જે કારણ છે તે આ શ્રી સ્વામિનારાયણ ભગવાન પોતે જ છે, એવી સૌને અતિશય સાચી નિષ્ઠા થઈ. આવા ઘનશ્યામ શ્રીહરિ સર્વોપરી છે અને તે સુખધામ પ્રભુ આપણને પ્રગટ મળ્યા છે. જે અક્ષરધામના અધિપતિ છે તે જ અત્યારે આપણા ઉપાસ્ય પરમેશ્વર થયા છે. તેથી અમારું અપાર ભાગ્ય છે. અમારા ભાગ્યનો પાર તો ભવ બ્રહ્મા કોઈ લઈ શકે તેમ નહીં, એવું સૌ હરિભક્તોએ માન્યું અને આવા ભગવાનને પામીને બધા જ હરિભક્તો ખૂબ ખુશ થયા. જ્યારે શ્રીહરિ ગઢપુરમાં રહેતા હતા ત્યારે બધા જ ગઢપુરવાસી બધી જ રીતે સુખી હતા. જ્યારે સંવંત અઢારસો પંચ્યાસીનો કાર્તિક એકાદશીનો સમય આવ્યો ત્યારે સારો ઉત્સવ થયો. સૌ બાઈ ભાઈ હરિભક્તોએ તેમાં સેવા કરી અને સુખદાયક શ્રીહરિ તેમના ઉપર ખૂબ રાજી થયા. તે સમયમાં એક વખત બની તેનું હું વર્ણન કરીને કહું છું. તે વાત સત્સંગી જીવનની છે એટલે હું તેની કથા કહું છું. શ્રી ગોપીનાથજી મહારાજની જ્યારે પ્રતિષ્ઠા કરી એ અવસરમાં શતાનંદ મુનિએ અતિ ઉત્સાહથી સત્સંગી જીવન ગ્રંથની રચના કરી હતી. તે શ્રીહરિની પાસે લાવ્યા. તેને દેખીને અવતારી શ્રીહરિ સ્વામી ઉપર ખૂબ પ્રસન્ન થયા. નાનાથી મોટા સુધી બધા જ જીવાત્માઓને માટે સૌનું કલ્યાણ થાય એવો વિચાર કરીને શ્રીહરિએ આ ગ્રંથ રચાવ્યો હતો. પૂર્વે જે જે અવતારો થઈ ગયા હતા અને જે બીજા બધા જ સંપ્રદાય છે તે સૌને ધ્યાનમાં રાખીને આ ગ્રંથ લખાવ્યો હતો.
આ ગ્રંથ લખતી વખતે શ્રી સહજાનંદ સ્વામીએ સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામીના નિશ્ચયની પરીક્ષા કરી હતી. પરીક્ષિક પરીક્ષક શ્રીહરિએ પરીક્ષાર્થી નિત્યાનંદ સ્વામીની પરીક્ષા કરી. આ અંગે ઉપાસ્ય, ઉપાસક અને ઉપાસનાની વાત હવે તમે સાંભળો. દાદા ખાચર બોલ્યા કે આપ મુનિવર સદગુરુ મુક્તાનંદ સ્વામી મારા સુખદાયી ગુરુ છો. આપના મુખથી કથામૃત સાંભળતા મને ખૂબ જ આનંદ થાય છે. માટે શ્રીમદ સત્સંગી જીવનની આપે જે વાત કહી અને તેમાં નિત્યાનંદ સ્વામીની જે પરીક્ષા થઈ તે વાત મને આપ સંપૂર્ણપણે કહો. હે મુનિવર, સુખકારી, સર્વોપરી, સર્વ અવતારી શ્રી હરિવરની આ અનુપમ કથા હવે આપ મને સત્વરે કહો, વિસ્તારથી કહો. દરબાર દાદા ખાચરની વાત સાંભળીને મુક્તાનંદ મુનિ કહે છે, હે નૃપ, નિત્યાનંદ સ્વામીની કથા હવે તમે સારી રીતે સાંભળો. અનંત જીવોના કલ્યાણ કરવા માટે જ અક્ષરાધિપતિ મહારાજા ધીરાજ મહારાજ આ ભૂમિ ઉપર પ્રગટ થયા હતા અને તેમણે પોતાના સંકલ્પ મુજબ કરોડો જીવોનું કલ્યાણ કર્યું હતું. એવા સમર્થ શ્રીહરિએ એક દિવસ વિચાર કર્યો હતો કે જ્યારે હું સ્વધામ પધારીશ ત્યારે જે ભક્તજન મારે આધારે સુખી છે તે બધા જ નિરાધાર થઈ જશે. વળી ભવિષ્યમાં થનારા મુમુક્ષુ જીવોને પણ મારે કાંઈક અવલંબન આપવું જોઈએ. આ રીતે એકાંતમાં બેસીને શ્રીહરિએ મુમુક્ષુ જીવોના જન્મ મરણ સંબંધી દુઃખનો નાશ કરવા માટે ઉપાય કર્યો. શ્રીહરિને તેના માટે ત્રણ વિચાર દ્રષ્ટિગોચર થયા, તે હવે હું તમને કહું છું. તેમાં એક તો મંત્ર દીક્ષાની પરંપરા, બીજો વિચાર મંદિર કરાવી મૂર્તિઓ પધરાવી અને ત્રીજી બાબત શાસ્ત્રોની રચના કરાવી. પછી શ્રીહરિએ આ ત્રણ ઉપાય પ્રસિદ્ધ કર્યા. તેમાંનો એક ઉપાય સર્વ અવતારી શ્રીહરિએ સારી રીતે ઘણા શાસ્ત્રોની રચના કરાવી. વેદરસ અને વચનામૃતાદિક ઘણા અમૃતરૂપ શાસ્ત્ર આપ્યા, પરંતુ સત્સંગી જીવન ગ્રંથ તો સૌના જીવન પ્રાણરૂપ કરાવ્યો. આ રહસ્યમય જે કથા છે તેને હું હસ્તપ્રતને અનુસારે લખું છું. તે સાંભળીને બધાને આનંદ થશે અને શ્રીહરિ પણ અતિશય પ્રસન્ન થશે. જ્યારે સત્સંગી જીવન ગ્રંથ લખવાની શરૂઆત કરી ત્યારે ઉપાસનાની વાત આવી, તેમાં કાંઈક વિવાદ થયો. પછી તે વાત શ્રીહરિની પાસે ગઈ. પછી તે સમયે શ્રીહરિએ જેને પોતાના સ્વરૂપમાં અત્યંત પ્રેમ હતો એવા મોટા મોટા જે સંતો હતા તેને પાસે બોલાવ્યા અને સૌને પૂછ્યું કે સત્સંગી જીવન ગ્રંથની રચના કરાવી છે, સત્સંગી જીવન ગ્રંથની રચના કરવી છે, તેમાં અમને કેવા લખવા તે તમે બધા સંતો મને કહો. ત્યારે કેટલાક સંતોએ જેને જેવી પોતાની રુચિ હતી તે પ્રમાણે કહ્યું, હે નાથ, જેમાં સૌનું સારું થાય એ પ્રમાણે તે ગ્રંથમાં તમે લખાવો. આપ તો સર્વોપરી છો, આપને અમે વધુ શું બતાવીએ? માટે આપને જેમ રૂચે તેમ લખાવો. ત્યારે કેટલાક સંતોએ એમ કહ્યું કે બીજા જે અવતાર છે તેને તુલ્ય શ્રીજી મહારાજને લખો તો સૌનું સારું થશે. વળી કેટલાક સંતોએ ખાસ એવું કહ્યું કે જે વાત શાસ્ત્રોમાં મળતી આવે તેવી હોય તેનાથી જ સૌને સમાસ થાય. ત્યારે નિત્યાનંદ સ્વામીએ કહ્યું કે બીજા જે અવતારો છે તેના જેવા શ્રીહરિને લગાર પણ કેમ કહેવાય? હે સંતો, હવે તમે બતાવો કે બીજા જે અવતારો છે તેણે પોતાના સ્વરૂપમાં ચોવીસ અવતારને ક્યારેય લીન કર્યા ક્યારેય લીન કર્યા છે? આ પ્રશ્ન છે. અને આ શ્રીહરિએ તો બધા જ અવતારોને પોતાના સ્વરૂપમાં લીન કર્યા છે અને ભૂમા પુરુષ આદિ બીજા અપારને પણ પોતાનામાં લીન કર્યા છે. એવા એવા અપાર અવતારો અને ઈશ્વરોને ઘણીવાર પોતાના સ્વરૂપમાં લીન કરી બતાવ્યા છે અને તે રીતે ઘણીવાર તે અવતારો મહારાજની પૂજા કરતા હોય તેમ પણ બતાવ્યું છે.
શ્રીજી મહારાજે વ્યાપકાનંદ સ્વામીને પોતાના સ્વરૂપનો સર્વોપરી સુખરૂપ અને શુદ્ધ નિશ્ચય કરાવવા માટે તેમના દેખતા જ પોતાના સ્વરૂપમાં બીજા અપાર અવતારો લીન કરી બતાવ્યા હતા. વળી શ્રીહરિ માંગરોળ માંગરોળ આદિક જે જે ગામમાં પધાર્યા ત્યારે ત્યાં અન્ય અવતારોના જે જે ઉપાસકો હતા તે શ્રીજી મહારાજના દર્શન કરવા જ્યારે આવતા ત્યારે શ્રીહરિ તેને ધ્યાનમાં બેસાડતા. પછી શ્રીહરિ તે સૌને પોતપોતાના ઈષ્ટદેવના દર્શન કરાવતા હતા અને તે તેમના ઈષ્ટદેવ જ પોતપોતાના ભક્તને કહેતા હતા કે આ સહજાનંદ સ્વામી છે એ જ સર્વે અવતારોનું મૂળ કારણ છે, એ જ પૂર્ણ પુરુષોત્તમ શ્રીહરિ સર્વ અવતારના અવતારી છે અને સૌથી અતિ ઉત્તમ છે અને અમે બધા તો એના દાસ છીએ, તે જ અમારા નાથ સ્વામી છે. માટે હવેથી તેમને અમારા સૌના કારણ જાણીને તેમની સાથે રહી તેમની જ સેવા ભક્તિ કરવી. એવા બીજા પણ અનંત આશ્ચર્યકારી ચમત્કાર દેખાડ્યા છે. શ્રીહરિએ એ રીતે પોતાનું અપરંપાર સર્વોપરી ઐશ્વર્ય બતાવ્યું છે. એવા પરમ પવિત્ર અક્ષરાતીત જે શ્રી સહજાનંદ સ્વામી છે તે તો સર્વે અવતારના અવતારી છે અને જે રામ, કૃષ્ણ તથા વરાહાદિક છે તે સર્વે તો તેમના અવતાર છે. માટે સર્વે અવતારના અવતારી શ્રીહરિને બીજા અવતાર જેવા કેમ કહી શકાય? અને હે સંતો, જો શ્રીહરિને બીજા અવતાર જેવા કહેશો તો શ્રીહરિના જે મહા અદ્ભુત અને અનંત ઐશ્વર્ય છે તે બધા જ ખોટા વ્યર્થ થઈ જશે. ત્યારે નિત્યાનંદ સ્વામીની આવી વાત સાંભળીને કેટલાક સંતોએ કહ્યું કે હે મહારાજ, અત્યારે આપ જેવા છો તેવા સર્વે અવતારના અવતારી મહારાજા ધીરાજપણે તમને સત્સંગી જીવનમાં લખાવો. આ રીતે બધા જ સંતોએ જેને જેમ ઠીક લાગ્યું તેણે તેમ કહ્યું. ત્યારે શ્રી હરિવર બોલ્યા, હે સંતો, તમારો જે અભિપ્રાય છે તેને અમે જાણી લીધો. હવે અમારું દિલ જેમ કહેશે તે રીતે અમે કરશું.
પછી શ્રીહરિએ સભા પૂરી કરી અને સૌ પોતપોતાને સ્થાનકે ગયા. તેના પછી થોડીક ક્ષણો ગઈ ત્યારે નિત્યાનંદ સ્વામી શ્રીહરિની પાસે આવ્યા. તેમણે કહ્યું કે હે મહારાજ, આપે આજ સભામાં કહ્યું કે અમારું દિલ જેમ કહેશે તે રીતે અમે કરશું. એમાં મને થોડી જાણવાની ઈચ્છા છે કે આપને ઠીક કેમ લાગે છે? ત્યારે શ્રીજી મહારાજે એમ કહ્યું કે અમને શ્રી કૃષ્ણ જેવા લખાવવા એવી અમારી ઈચ્છા છે. તે વાત મેં તમારી પાસે કહી. ત્યારે નિત્યાનંદ સ્વામીએ કહ્યું કે હે મહારાજ, મારે આટલું જ જાણવાનું હતું. હે મહારાજ, જ્યારે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી જેવા મોટા મોટા સંતોને આ ખબર પડશે ત્યારે તે બધા જ આપની આ વાતમાં હા નહીં કહે. કેમ કે જે મોટા મોટા સંતો છે તે બધા જ આપને એમ જાણે છે કે જે સર્વોપરી ભગવાન છે તે જ અક્ષર મુક્તોએ સહિત અનંત જીવોનો એકાંતિક મોક્ષ કરવા માટે પહેલી વાર જ આ ભૂમિ ઉપર આવ્યા છે એમ તે સૌ આપને જાણે છે. માટે આપની આ વાતમાં તેઓ સંમત નહીં થાય. હવે આગળની કથા આવતીકાલે. અસ્તુ, જય સ્વામિનારાયણ.